કડવું બારમું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ, નિત્ય પડી રજવાડીને કર્યું ઝાક જમાડ. બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ. રાય મેડીએથી હેઠે ઉતર્યો થયો પ્રાતઃકાળ, મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર. બાણાસુરને વાળવા આવી રે ચંડાળ. રાય બાણાસુર વળતો વદે મનમાં પામી દુઃખ મુજને દેખી, કેમ ફેરવ્યું અલી તારું મુખ? બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળતી રાય, તમો ઊંચ અમો નીચ છે, મુખ કેમ દેખાડાય? બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ. ત્યારે બાણાસુરને વળતો વદે સાંભળ રે ચંડાલણીની નાર, સાચું રે બોલને કામિની નહીતર મારું ઠાર. બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળો રાજન, સાચું બોલવું જેવો ઘટે તેવો દેજો દંડ. બાણાસુર બારણે વાળવા આવી રે ચંડાળ. પ્રાતઃકાળે જોઈને નહીં વાંઝિયાનું વદન, તમારે કોઈ છોરું નથી, સાંભળો હો બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ. કડવું તેરમું. ચંડાળ તો કોઈ નથી રાય, 10 વિધના કહેવાય. પહેલો ચંડાળ તેને કહીએ નદી ઉપર નવનાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનિયા કે તન. આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પારકી નાર. દસમો ચંડાળ તેને કહીએ જે કરમ ચંડાળ. કડવું ચૌદમું. બળ્યો બાણાસુર રાય તો પુત્ર માગવાને જાય, મહાદેવજીની પાસે આવીને બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી નવ તવ રીઝ્યા શ્રી મહાદેવ, આપો ને આપો શિવજી પુત્ર એક તત્ખેવ. ચિત્રકોપ લહિયા તેડ્યા કર્મ તણા જોનાર, પૂર્વે રાજા તું કહાવે વૈશ્ય તણો અવતાર. તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ, ભોજન કરવા તું બેઠો તે સાંભળને ભૂપાળ. તું જ ભાણામાં જમવા આવ્યો વેગ તારો બાળ, માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને સંખ્યા આવી હાંકી કાઢ્યો તે બાળ. બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને તો રીસ ચડીને નવ ગણ્યો કંઈ તાત રે, તુજને પુત્ર વાલો નથી માટે તું વાંઝ્યો રેજે જન્મ સાત રે. કડવું પંદરમું. ઉમિયા વાણી બોલિયા સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તો તને આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે પુત્રી મારે કોટિક પુત્ર સમાન, મુજને ટાળે વાંઝિયો આપો એ વરદાન. કોઈક દેશનો રાજા જોઈશ રાખશે મારું ધ્યાન, પોષ માસથી પૂરણ માસે પૂરણ થશે મન.
વર પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. બાણમતીને ગર્ભ રહ્યો છે તેનું કહું મહિમાય. પોષ માસથી પૂરણ માસે પ્રગટ થઈ કન્યાય. વધામણિયા પરવરિયા રાજ્યસભામાં જાય. સાણા જોશી તેડિયા તેની જન્મ પત્રિકા થાય. વિદ્યા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. પહેલી ઉમિયાજીના અંગથી પ્રગટી છે કન્યાય. તેને નામે રાશિ જોઈને નામ ધરજો ઓખાય. ગ્રહવેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે સાર. એથી તારા હાથનો વેગે ઉતારશે ભાર. ત્યારે આકાશવાણી એવી થઈ તું સાંભળ ભૂપ નિર્ધાર. એ પુત્રી ઈચ્છાવરને વરસે કોકારણ રૂપ કુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વરસશે હાહાકાર. ભાર ઉતરશે તુજ હાથનો તુજ માત્ર તેણી વાર. તે માટે તેડી પ્રધાન એની પેર પૂછે રે રાય. દેવ વચન મિથ્યા નવ થાય તે માટે કરવો સો ઉપાય. રચો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય રે. ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માય રે. કડવું સોળમું. પરીક્ષિતે પ્રશ્ન કર્યો વિચારજી કહો કેમ પ્રગટ થઈ બેઉ નારીજી? ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી? કોઈ વિધિએ આવ્યા અસુરને ધામજી? ધામ આવ્યા અસુરને તેણે કામ સૌ દેવના કર્યા. મને વિસ્તારીને વર્ણવો એ કેવી રીતે અવતર્યા? સુખદેવજી કહે સુણ પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન તે પૂછ્યો મને સંદેહ ખોલું નિર્ધાર. એકવાર દેવ પાતાળે નાઠા બાણાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા જગતમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી કહો અમ સરખું કામ રે. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ દે છે બાણાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કાં ધરો બાણાસુર આવશે પાતાળ. ત્યારે મને પુત્રી કરી સોંપજો હું જઈશ એને ઘેર. સાંકળી સગાઈએ સૂતા થઈને કરાવું ભૂપની પેર. તેણે સમયે પાતાળ આવ્યો અને બાણાસુર રાજન તેણે દેવ કરી દીકરી આપી પ્રસન્ન થઈને તે મન. પ્રધાન કહે સ્વામી સાંભળીએ આપ મુજને બાળ, કન્યાદાન કુંવરીનું દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું લાવજે જાણે નહીં કોઈ જન. પ્રભાતે પ્રધાન આવ્યો પુત્રી બેઠી જ્યાંય, પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે ત્યાંય. વાયુ દ્વારા તેણે રૂંધિયા ને રૂંધ્યા શ્વાસો શ્વાસ, જમણા પગના અંગૂઠા પર ઊભી રહી છે ખટમાસ. તે જોઈને પાછા વળ્યા પછી પૂર ભણી પ્રધાન, ખટમાસ પૂરણ તપ કર્યું ત્યારે પધાર્યા ભગવાન. માગ્ય કહેતા કન્યા કહે મને કરો આજ્ઞા પ્રકાશ, ભૂત ભવિષ્ય વર્તમાન જાણું ને ચડું આકાશ. એટલે જ પ્રભુએ તેને પાંખ આપી, વર આપીને વળ્યા હરિ. પ્રધાન આવ્યો પુર વિશે, તે કૌભાંડ પુત્રી કરી. કુંવરી થઈ પ્રધાનજી, તેનું પરાક્રમ કોઈ પૃછે નહીં. શુકદેવ કહે રાય સાંભળો, એ ચિત્રલેખાની ઉત્પત્તિ કહી. કડવું સત્તરમું. ભાદરવે જે કરે હળોતરા, શત્રુ પાસે ભીખ. જે ઘેર પુત્રી લાડકવાઈ, તેના મા બાપ માગે ભીખ. બાળો અગ્નિ બધું વન દહે, છળ વડે પર્વત કોરાય. અબળા રૂઠી જે કરે, મણિધરે નવ કડાય. એટલો અંત ન લીજીએ, જો ઈચ્છીએ કુશળ ક્ષેમ. નગર થકી એક જોજન રાજાએ મહેલ રચાવ્યો સાર. ગોખ બારીને અટારી તેનો કહેતા ન આવે પાર. મસ્તક મણિ મોતીએ જડ્યા, માહે પીરોજાના ઘાટ. હૈસાળા છે હીંચવા હિંડોળા ખાટ. દિવસે માસને વરસ ગયા, કન્યા મોટી થાય. ચિત્રલેખાને સંગ રમતા ઉલટ અંગ નમાય. 1.25 લાખ જોધા રખવાડે મેલ્યા છે રાજન. એમ કરતાં ઓખાબાઈનું આવ્યું છે જોબન. તમે રાત્રે જાગો તો નવ મીચો રે લોચન. ઓખા કેરા માળિયા માય રખે સંચરે પવન રે. શોણિતપુર પાટણ ભલું, રાય બાણાસુરનું નામ. ઓખા તેની પુત્રી કહીએ, કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોગઠા, ઘડી એકમાં પાઠ. નાના વિધની રમત રમે, ઘડી એક હિંડોળે ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોતિયા, રમતની હોડાહોડ. હિંડોળે હિંચવાને કાજે રેશમ કરી દોર. ઘમ ઘમ ઘૂઘરા ગાજે, ઘૂઘરડીનો ઘોર. નાના વિધના ગાણું ગાતા મધુર નીકળે શોર. રમે જમે આનંદ કરે, પહેલાં મંગળ ગાય રે. જોબનવંતી થઈ છે ઓખા, મંદિર માળિયા માય રે. કડવું અઢારમું. જોબનિયું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ. મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સૈયર મારી બેનડી રે લોલ. મારો મૂરખ પિતા કાંઈ જોતો નથી રે લોલ. બોલી ઓખા વળતી વાણી સાંભળ બેનડી રે લોલ. મારો જાય કન્યાકાળ, વર જોતો નથી રે લોલ. મારા જોબનિયાનો લટકો દાડા ચાર છે લોલ. ટાણે રે મળશે પણ નાળે નહીં મળે રે લોલ. કડવું ઓગણીસમું. 5 વર્ષની પુત્રી તે તો ગૌરી રે કહેવાય. તેને કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ કહાવો રે વધાય. ગાંધર્વ વિવાહનું ફળ જેને વર્ષ થાય છે 9. એમ કરતાં વળી વચમાં આવી પડે કોઈ વાંક. મનુષ્ય વિવાહનું ફળ જેને 11 આડો આંખ. એમ કરતાં વરસ જાય ને 12 પૂરા થાય. પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મ હત્યાય રે. કડવું વીસમું. ચિત્રલેખા એણી પેર બોલી સાંભળ સૈયર વાત. તારે કાજે નહીં પરણાવે બાણ મારો તાત.
તારે કાજે પરણાવે છે છેદાય રાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવીને ઓખાય. વચન સાંભળીને ઓખા વળતી ત્યાંથી ચાલી. તાત આપો આજ્ઞાય રે તો શંભુ પૂજવા જાઉં. બાણાસુર પ્રત્યે પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ, બેસી રહો મદરી માય. ઘેર આવે મહાદેવજી પૂજીને લાગો પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા પોતે તેની વાર. ચિત્રલેખા સૈયર મારી ઉપાય કરવો સાર. કડવું 21મું. ઓખા તારે શ્રવણ ઝબૂકે ઝાલ રે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે, ઓખા તું તો હંસની ચાલે ચાલ રે, ઓખા તારે ચણિયો ચોળીને ચૂંદડી રે, ઓખા તારે બાએ બાજુબંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચંદ રે, ઓખા તારે તેજ તણો નહીં પાર રે, ઓખા તને વર્ષ થયા 10-12 રે, ઓખા તારે પાલવે નેપુર વાજતા રે. કડવું 22મું. હારે બેની તારે વિછુવા કર કંકણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર રે. સેથો ટીલડી રાખડી નયને કાજળ કુમકુમ આળ, પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર રે. બાઈએ તોડી નાખ્યા હાર રે, આ તું લે તારા શણગાર, હું તો નહીં પામું ભરથાર રે, નહીં ઓરું ઘાટડી રે. બાણાસુર મારો બાપ, કોણ જન્મના પાપ, નહીં પરણાવે બાપ, નહીં જોઉં વાટડી રે. કડવું 23મું. વર વરવાને થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી. ઓખા કહે છે ચિત્રલેખાને, સાંભળ મારી બહેનજી. સૈયર શું અણસારે દોયલા કેમ કીજે, મારી બેન રે દોષ કર્મને દીજે. અણસારે વિશે ઘોળી ઘોળી પીજે, આજ મારે ભૂંડું જો બન્યું મદ પૂરણ મારી કાયજી. પિતા તો પૃછે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે સૈયર. સાસરે નિત્ય જાયને આવે મુજ સમાણીજી, હું અપરાધણ હરખે પીડાણી આંખે ભરું નિત્ય પાણી રે. રૂડી સૈયાએ સૂતા નીંદ કરે કંઈ પેરે આવે રે સૈયર. જળ વિનાની વેલડીને પાત્ર વિના જેવું અન્ન રે. ભરથાર વિના ભામિનીને દોહલા કાઢે દન રે. ધન્ય હશે કામિનીએ જેણે કંઠે કંઠ કહી ગ્રહી રાખ્યો જી. હું અભાગણી પરણ્યા પિયુનો અધરસ નવ ચાખ્યો સૈયર. મર્યાદા માટે માણસ કરે આંખનો અણસારો જી. સુખ તો મેં સ્વપ્ને દીઠું વ્યર્થ ગયો મારો જન્મારો. સ્વામી કેરો સંગ નહીં શ્યામને એથી બીજું શું નરસું જી. નવ રહી આશા પરણ્યા કેરી મુજ જોબન જાય રે.
ઝરતું રે. બીજી વાત રૂચે નહીં મુજને, ભરથાર ભોગમાં મનજી આહી. પુરુષ આવે તો પરણું નવ પૂછું જોશીને લગ્ન રે. વચન રસી કહેતા તરુણી ભારે આવે લટકતી ચાલે જી. પ્રેમ કટાક્ષે પિયુને બોલાવે તે રુદિયા ભીતર સાલે રે. સુખ દુઃખ કર્મે કર્યું હું લેવાય મારે પાપે જી. બાંધોગરી મારા કર્મે કરી સૂળીએ ચડાવી મારા બાપે રે. મરકલડે મુખે મધુર વચને મરજાદ નવ આણીજી. શાક પાક પિયુને નવ પીરસ્યા આગો પાલવ તાણી રે. અકળ ગતિ છે ગોવિંદજીની શું ઉપજે બેનીજી. ગોપાળનું ગમતું થાશે મનડું મારું રહે નહીં. કડવું ચોવીસમું. ઓખાને કહે ચિત્રલેખા જો, તું તો સાંભળ બાળ સ્નેહી જો. આપણે મોટા મા-બાપના છોરું તે કેમ કરી કાળું કે ગોરું જો. બેની લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. અમે તો તમ પાસે ન રહીએ જો, જઈ બાણાસુરને કહીએ જો. વાત બાણાસુર રાય જાણે જો, આપણા બેનો અંત જ આણે જો. મને મેલી ગયો તારી પાસે જો, રહ્યો વિશ્વાસ જો તુજમાં દિશે જો. અપલક્ષણ જો બેની છોકરવાદ ન કીજે જો, તારા બાપ થકી તો બીહે જો. તને દેખું છું મદમાતી જો, નથી પેટ ભરીને અન્ન ખાતી જો. તારું વચન મને નથી ગમતું જો, જોબનિયું હશે સૌને ગમતું જો. કામ વ્યાપે સર્વે અંગે જો, બહેનો રહીએ પોતાને ઢંગે જો. તું તો બેઠી નિહાળે પંથ જો, કારાગૃહમાં ક્યાંકથી હશે કંથ જો. તે તો મનને આંખમાં ઘાલી જો, માથે છાણાં થાપીને ચાલી જો. હું પૃચ્છી દામનું કારણ જો, બેની હૈયામાં રાખજે ધારણ જો. તું તો જુએ લોકના ઓઠા જો, વામણું ક્યાંકથી પામશે કોઠા જો. બેની ડગલાને ન ભરીએ લાંબા જો, ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો ચૈતર માસ એમ કરતા જો, પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ અલુણા સલુણા જો, નિત્ય નિત્ય અન્ન જમે અલુણા જો. દીપક બાળે ને અવનીએ સૂવે જો, માત ઉમિયાને આરાધે જો. થયું વ્રત પૂરણ વ્રત એક માસ જો, કોઈ ન જાણે નહીં એકાંત જો. આવાસ એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાએ રે. સ્વપ્નમાં સંયોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. કડવું પચીસમું. બાઈ તું એ કુંવારી હું એ કુંવારી, સાંભળ સૈયર વાત. ગૌર્યમાની પૂજા કરીએ જો પામીશું નાથ. કોણ માસે કોણ દાડે ગૌર્યમાની પૂજા થાય, મને કરી આપો પૂતળા હું પૂજું મારી માય. ફાગણ વદ બીજના દિવસે કરવું છે સ્થાપન, સૈયા પથારી સંદેસરના ફૂલ, પૂજે અર્ચી ચોખા, પામે જે જે વસ્તુ અમૂલ્ય. કડવું છવ્વીસમું. ગૌર્યમાં માગું રે મારા બાપના રાજ, માતા સદાને સુહાગણી. ગૌર્યમાં માગું રે મારા ભાઈના રાજ ભાભીને હાલ હુલાવતી ગોર્યમાં માગું રે. મારા સસરાના રાજ સાસુને પ્રજા ઘણી ગોર્યમાં માગું રે. દિયર જેઠના રાજ દેરાણી જેઠાણીના જોડલા ગોર્યમાં માગું રે. તારી પાસ અખંડ હેવા તણી ઘાટડી ગોર્યમાં માગું રે. હું તો વારંવાર ચાંદલો ચૂડીને રાખડી ગોર્યમાં માગું રે. સરખા સરખી જોડ માથે મનગમતો ધણી. કડવું 27મું. એક દાડે ચિત્રલેખાને ઊંઘ આવી સાર, વાસી પુષ્પે કરતી પૂજા ઓખા તો નિર્ધાર. એટલે ચિત્રલેખા જાગી જુએ તો વાત બની વિપરીત. વાસી પુષ્પ ચડાવ્યા દીઠા થઈ રહી ભયભીત. વાસી પુષ્પે પૂજા કીધી નહીં પામે ભરથાર. ભરથાર જો હું નહીં પામું સાંભળ મોરી માય, આલે તારા પૂતળા મારી પૂજે છે બલાય. ઉપર પાણી રેડીએ તો આફુડા ધોવાય. ઊંચેથી પછાડીએ ભાંગીને ભૂકો થાય. તું લે આ તારા પૂતળા મારી પૂજે છે બલાય. 15 દાડા પૂજા કીધી બોલાવ્યા નહીં બોલે. તું તો બેની કહેતી હતી જે નહીં ગોર્યમાં તોલે. પકવાન પેંડો મેલીએ તો કકડો કોર ન ખાય. તું આ લે તારા પૂતળા મારી પૂજે છે બલાય. શિવના લીજે વારણા જેણે નેત્રે બાળ્યો ઘામ. ત્રિપુરા દૈત્યને વિદાર્યો હું તો કેમ મેલું શિવ નામ રે. શિવ અખંડાનંદ જેણે ગંગા ધારી શીશ. ભગીરથ તપથી ઊઠ્યા હું કેમ મેલું તે ઈશ. શિવ ભોળા સૂવે સ્મશાનમાં ચોળે અંગે રાખ. માગે ભિક્ષા વ્રત આપે તેને લાખ. કડવું 28મું. હિમાચલનો ભાણેજ ભાઈ ગણપતિને મારો વીર. મહાદેવની પૂજા કરીને મન રાખીએ ધીર. ખેંચરી ગતમાં ઓખા ચાલ્યા તેનો કહું વિસ્તાર. સ્નાન કરીને કામિનીએ તો સજ્યા સોળ શણગાર. નેપુર વાજે વીછવા ગાજે ઝાંઝરનો ઝણકાર. માથે દામણી ઝૂમણું ને વળી એકાવળ હાર. જડાવ ચૂડલો ઝૂલતી માથે દામણીએ દામણીએ ચકલીઓ ચાર. પગે પાયલ નેપુર વાજે ઘૂઘરીનો ગમકાર. વાળે વાળે મોતી પોરવ્યા મોતી શેરો 16. દર્પણ લીધું હાથમાં ને મુખે ભર્યા તળોળ. પકવાન થાળ મોતીએ ભરીને માહે શ્રીફળ ફૂફળ પાન. આક ધતુરો અગસીયો શંખાવળી નિર્વાણ. આકાશ માર્ગે પક્ષિણી તે વેગે ચાલી જાય. ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી છે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર. મહાદેવ કહે છે પાર્વતીને ઓ આવી કોઈ નાર. સ્વામી કાંઈ ઘેલા થયા એ બાણ તણી કુમાર. હવે હું એમ જાણે છે તેનો કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી વાત. મહાદેવજીને કામી જાણી લોચન દીધો હાથ. ત્રીજું લોચન ઉઘાડ્યું શંકરને લલાટ. પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત. તેણે સમે ઓખા આવી ઉમિયાને લાગી પાય. આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર રે.